Audio Jungle.
સોનાના ભાવે આજે સર્વોચ્ચ સપાટી વટાવી છે. સોનાનો ભાવ છાસઠ હજાર ચારસો ને પાર પહોંચ્યો છે. મળી રહેલી માહિતી અનુસાર એમસીએક્સમાં પ્રથમ વખત સોનાનો ભાવ છાસઠ હજાર ચારસોને પાર ગયો છે. મળી રહેલા સમાચાર અનુસાર વિશ્વ બજારનો માહોલ જોતા ટૂંકમાં સોનાના ભાવ હજુ વધશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. સોમવારે મોડી સાંજે ભારતમાં સોનાના ભાવે તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. એમસીએક્સ ઉપર સોનાની કિંમત ચોસઠ હજાર પાંચસો રૂપિયાને પાર કરી ગઈ છે, જે બાદ સોનાની કિંમત પણ ચાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રેકોર્ડને પાર કરી ગઈ હતી. સોમવારે મોડી સાંજે સોનાના ભાવમાં રૂપિયા એક હજારનો વધારો થતાની સાથે જ કારોબાર થતો હતો. બીજી તરફ ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. માહિતી અનુસાર ચાંદીના ભાવમાં તેરસો રૂપિયાથી વધુનો વધારો થયો છે. આ ભાવ તોતેર હજાર છસો રૂપિયાને પાર કરી ગયો છે. નિષ્ણાતોના મતે મે મહિના સુધી સોનાની કિંમત સિત્તેર હજાર રૂપિયા થઈ શકે છે. ભારતના વાયદા બજાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો, તો મોડી સાંજના ટ્રેડિંગ સેશન દરમિયાન સોનાની કિંમતમાં એક હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામનો વધારો થયો હતો, જે પછી સોનાની કિંમતમાં ચોસઠ હજાર પાંચસો પંચોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગઈ હતી. આ સાથે જ ગોલ્ડે ત્રણ મહિનાના જૂના રેકોર્ડ તોડ્યા છે. અગાઉ ચાર ડિસેમ્બરે સોનું લાઈફ ટાઈમ હાઈ લેવલને સ્પર્શ્યું હતું. તે દિવસે સોનાનો ભાવ પ્રથમ વખત રૂપિયા ચોસઠ હજારને પાર કરીને ચોસઠ હજાર રૂપિયા ત્રેસઠ પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યો હતો. તો ચાલુ વર્ષની વાત કરીએ તો સોનાની કિંમતમાં એક પોઈન્ટ છસો તેતાલીસ ટકા એટલે કે એક હજાર ચુમ્માલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ગયા વર્ષના છેલ્લા ટ્રેડિંગ દિવસે સોનાનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો એકત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો. આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ વધારો થઈ શકે છે.